ભરૂચ રેલ્વે સ્ટેશન નજીક અજાણ્યા વૃદ્ધનું ટ્રેન અડફેટે મોત થતાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભરૂચ રેલ્વે સ્ટેશન નજીક એક અજાણ્યા પંચોતેર વર્ષીય વૃદ્ધ ટ્રેન અડફેટે આવી જતા ઘટના સ્થળે મોત નીપજવા પામ્યું હતું. રેલવે પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર એક અજાણ્યો પુરુષ ઉંમર વય પંચોતેરના આશરાનો ગતરોજ ભરૂચ રેલવે સ્ટેશન નજીક અપ રેલવે લાઇન પર ટ્રેન નંબર ઓગણીસ જીરો ચોપન અપ મુજફ્ફરપુર સુરત એક્સપ્રેસ ટ્રેનની અડફેટમાં આવી જતા માથાની ખોપડી ફાટી જતા તેમજ બંને પગ કપાઈ જતા ઘટના સ્થળે જ તેઓનું મોત નીપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં ભરૂચ રેલવે પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ હેપેન્દ્રદાસ કુમારે ઘટના સ્થળે પહોંચી મૃતકના મૃતદેહનો કબજો મેળવી મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. મૃતક શરીરે મધ્યમ બાંધાનો, રંગે ઘઉંવર્ણો, ઊંચાઈ આશરે પાંચ બાય છ ઇંચ, જેણે અડધી બાંયની સફેદ રંગની ટી શર્ટ મેલી તેની ઉપર લાલ રંગનો આખી બાંયનો શર્ટ તથા કમરે વાદળી રંગનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. મૃતકના વાલી વારસોને ભરૂચ રેલવે પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવાયું છે. Yakub Patel, Bharuch.